હતા, ખબર નહીં હવે જાય કે નહીં જાય. અને અમારે એક પ્રોબ્લેમ આવ્યો છે ભાઈ, તો શું પ્રોબ્લેમ આવ્યો છે? હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આજે આપણે સવાર સવારમાં આજે તો ઝાઝા વહેલા ઉઠી ગયા હતા. અહીંયા શું થયું છે? પાંદડા પડ્યા છે લીમડાના, કેમ કે સફાઈ કરતી હતી ને તો ઉપરતા પાંદડા પડતા જ આવે છે. તો એવું કંઈક છે. અને બધું કામકાજ કરી દીધું છે. થોડું ઘણું એકાદ બે કામ બાકી છે, કપડાં ધોવાનું ને એવું કામકાજ બાકી છે, એ તો બપોરે આવીને કરીશું. અને અત્યારે વાગી ગયા છે 7 વાગી ગયા છે. 7 વાગવામાં 5 જ મિનિટની વાર છે, પણ હજી કંઈ સૂરજ દાદા દેખાતા નથી, સૂર્યનારાયણ ભગવાન દેખાતા નથી. પણ તોય તે હવે આપણે ખેતર બાજુ હાલતા થઈશું. અને આ બાજુ તમે જોઈ શકો છો અંધારું અંધારું લાગે છે હજી, તો એવું કંઈક છે. અને અલ્કેશ આપણા માટે ઠેલું લઈ ગયું છે. અલ્કેશ તો આજે વહેલા જતા રહ્યા છે. અને આ બાજુ થોડું ઝાંખું ઝાંખું આમ કાળું કાળું દેખાય છે, પણ કાંઈ વાંધો નહીં, હવે સૂરજ દાદા આવી જશે થોડી ઘણી વારમાં, એટલે ચાલતા ચાલતા પેલા ખેતરમાં પહોંચશું ત્યાં લગીન તો અંજવાળું થઈ જશે. તો એવું કંઈક છે. અને આજે તો એક ખેતરમાં ઝાઝા દિવસથી જોયો નથી કેવો કપાસ છે, હું છે, તો જઈને આપણે તમને પણ બતાવીશ. કેમ કે ઓલા સાઈડ આપણે કોઈ હજી આ બાજુથી જ વીણેલો હતો ને કપાસ, એ બાજુ જતા ને તો એ બાજુથી જ આવતા રહેતા, બકાલું છે ને ત્યાં લગીન, એનાથી આગળની સાઈડ હજી ગયા જ નથી, એટલે આજે જઈને જોઈએ. અને ઠંડીનું વાતાવરણ પણ બહુ જ બહુ જ બહુ જ છે વાતાવરણ ઠંડીનું, અને ઠંડી પણ બહુ લાગે છે, પણ તોય તે આપણે તો જવું જોઈશે. અને અહીંયા હું તમને બતાવું, કાલે નહોતું પાણી કાઢવું ને તોય પાણી નીકળી ગયું હતું. મેં એમને કીધું, હું અહીંયાથી આવતી હતી તો પાણી મેં કીધું પોગી ગયું છે, પણ મને એમને એમ લાગ્યું કે પાણી નીકળ્યું નથી, તો પછી મેં નીકળ્યું તો નથી જ અહીંયા એમ કીધું, તો અહીંયા નહોતું નીકળેલું, પણ પાણી પછી ઝાઝો ભરાવો થયો એટલે પછી અહીંયા નીકળ્યું. એટલે થોડી ગાડીઓવાળાને હેરાન થવાય. એક એમ તો બધા એટલું બધું ઝાઝું નથી નીકળ્યું, પણ તોય તે અમુક અમુક, કેમ કે આ વાડીનો રસ્તો છે ને એટલે બાપા જેવા માણસો વધારે આવતા હોય વાડીઓ એમ આંટો મારવા. એટલે એક દિવસ અહીં કાકા રહીને જાય છે, એ અમને કહેતા હતા કે પાણી કાઢો ન કાઢો તો સારું, કેમ કે એક દિવસ એ કાકા પડી જતા હતા, પણ સાઈન નથી કાઢ્યું, ભૂલથી નીકળી ગયું છે. એટલે એવું કંઈક છે. તો આ કપાસ આપણે વીણી લીધો છે, પણ એમાં પણ થોડું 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 ખુલવા માંડ્યું છે. અને આ બાજુ તો પાણી પાઈ દીધું છે, અરે પાણી પાઈ દીધું છે. ચણા વાવીને જોયું પણ નથી, આપણે વાવેતર કર્યું હતું એ તો જોયું હતું, પણ પાણી ક્યાંથી વાળી ગયા એ નથી ખબર. લગભગ કાલે અમે કપાસ વીણતા હશે ત્યાં વાળી ગયા હશે, કેટલું વાળી ગયા એ ખબર નહીં.
અવાજ તો આવતો હતો છોકરાનો, પણ શી ખબર. તો હવે બન્યા રહેજો વ્લોગમાં કે શું કરે છે આટલી ઠંડીમાં, ત્યાં જઈને કપાસ વીણે છે કે ઊભા છે કે બેઠા છે કે શું કરે છે, જોઈએ ત્યાં જઈને. અહીંથી તો ઓઈડિયાથી તો જલ્દી જલ્દી જતા રહ્યા કે મારે જવું છે કપાસ વીણવા, કેમ કે શી ખબર રોજ તો ત્યાં લગીન માંડ માંડ ઉઠાડે ને ત્યાં ઉઠે. આપણે કામ બધું પતી ગયું હોય ને હવે ચા પીવાની, પણ આજે તો વહેલા ઉઠીને નાહી પણ લીધું હતું એમને, એટલે આજે તો બહુ ઉતાવળ કરી, ખબર નહીં કઈ બાજુનો દિવસ ઉગી ગયો એમનો. તો જોઈએ હવે ખેતરમાં જઈને. તો ફ્રેન્ડ્સ આપણે આવી ગયા છીએ ખેતરમાં. અહીંયા વાળો નથી બાંધેલો ને, તો વાંધો નહીં. આ કેમ થાંભલો પડી ગયો? થાંભલો પડી ગયો છે અને અહીંયા આવો બધો કંઈક કપાસ ખુલી ગયો છે. જોઈ શકો છો તમે કેટલો બધો કપાસ ખુલી ગયો છે. આ બાજુ પાછો ઝાઝો નથી ખુલ્યો, ક્યાંક ક્યાંક ઝાઝો ખુલી ગયો નહીં. તો તે આપણે વીણીએ. અને અલ્કેશ હાચું કાન વીણવા માંડ્યા છે આવીને. ઠંડી કેવી લાગે અલ્કેશ? બોલાય નહીં એમ ઠંડી લાગે એવું કહે છે. તો આપણે પણ કપાસ વીણવાની શરૂઆત કરી દઈએ. ગણપતિ બાપાનું નામ લઈને જય ગણપતિ બાપા મોર્યા. હાલો આપણે ઠેલો બેલો લઈ અને કપાસ વીણવાની શરૂઆત કરી દઈએ. અલ્કેશે તો વીણવાની શરૂઆત કરી દીધી, નકર મને પાછા કહેશે કે તું તો આમ તેમ કર્યા રાખે છે, પાછળ રહી જઈશ હું. તો પછી મને એમ કહેશે કે તું તો આજે પાછળ રહી ગઈ. હા, મને ખબર પડી ગઈ આજ તમે કેમ વહેલા આવી ગયા. ફ્રેન્ડ્સ કાલે જ્યાં લગીન સાહ લીધા ને ત્યાં લગીન અલ્કેશ પાછળ રહી ગયા હતા, એટલે મેં એમ કીધું કે તમે તો રોજ પાછળ જ રહી જાવ છો એમ કીધું ને, એટલે આજે વહેલા આવી ગયા અને આગળ સાહ જવા દીધો છે. પણ જોઈએ હવે શેઢે જઈને જોઈએ કે કોણ આગળ પોગી જાય છે. તો તમે બન્યા રહેજો બ્લોગમાં, હું તમને બતાવીશ કે અલ્કેશ આગળ પોગી જાય છે કે હું.
ના, હું નહીં પૂગું, કેમ કે આ મારે હજુ આખો સાહુ લઈને જવાનું.
એટલે અત્યારથી હાર માની લીધી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ દેવ બધાને. અને કપાસ વીણતા વીણતા આપણે છેટેથી આ છેટે આવી ગયા છે અત્યારે. બાજુ કપાસ.
આવી ગયા છે અમે આ સાઈડે અને પવન પણ સરસ મજાનો ઠંડો ઠંડો આવે છે. અને અત્યારે વાગી ગયા છે 10. તો 10 વાગે આ સાઈડે ઉગી ગયા છે. હા, શેઢાનો સાહ થોડો ઘણો બાકી છે. અને અમારા બે માંથી કોણ પહેલા પહોંચ્યું હશે તમે કમેન્ટ કરીને કહેજો.
હું કોઈ બસ કોમેન્ટ કરીને કહી દઉં, મેં કહી દઉં
હા, કોણ પહોંચ્યું, કોણ પહોંચ્યું?
હું પોગ્યો છું. અને અહીંયા સરસ મજાના વાલોળ, અહીંયા સરસ મજાના વાલોળ મોટા મોટા આવી ગયા છે. અને આ બાજુ શીણા પણ મોટા થઈ ગયા છે પાડોશી.
અને આ બાજુ એક ભાઈ મહેનત કરે છે આમ, પણ મધ ભેટું છે નહીં, કંઈક લેવા ગયા છે.
હા, અહીંયાથી પાણી લઈ જવાનું છે એટલે.
ધોરિયાથી પાણી બીજા પડામાં લઈ જવું છે એટલે મહેનત કરે છે બિચારા.
તો ફ્રેન્ડ આવું કંઈક છે.
અને કોણ સાચું સાચું કહી દે તમે. હાલો
હું હાસે હાસુ કહી દઉં, હું પોઈગો, હું ઠેઠ ઓલી કોઈ ઓટો મારવા જઈ આવ્યો.
ના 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 ના.
હું પોઈગો છું ફ્રેન્ડ. અને અહીંયા છે અમારે સરસ મજાનો સરગવો, હમણાં થોડાક દિવસમાં આવી જશે.
એટલે બાઈ ગમે એટલું કામ કરતી હોય પણ જણ આગળ કાંઈ બાઈની ગણતરી નહીં હોય એવું ને? બાઈઓની કોઈ ગણતરી નહીં હોય, બાયું કામ કરે જણ કામ કરે એકને જ ગણતરી હોય એમ ને? ભલે ગમે એટલું કામ કરતા હોય પણ સાચા તો તમે જ થાવ એમ.
તો ફ્રેન્ડ, આ સ્વેટર કેવું કરી નાખ્યું જુઓ તમે,
બધું આ કપાસનું લાગ્યું એટલે
મારે નથી લાગ્યું.
તો તમારું કઈ સ્વેટર એવું નથી ને, મારામાં બધું ચોટી જ જાય છે. હા, ખંખેરાતું નથી. આ બ્રશ મારીને ધોઈશ ને તો નીકળી જશે.
સારું તે હાલો, હવે કપાસ પાછા વીણી હજી ઓલે સાઈડે જવાનું છે.
હા ફ્રેન્ડ, કપાસ વીણીને હવે જઈએ છે. લગભગ 12:30 વાગ્યા, 12:30 વાગ્યા છે તો હવે જઈએ. અને અહીંયા હલકે જોઈ શકો છો કેવું સરસ મજાનું પાણી પાઈ દીધું છે. પાણી તો પાઈ દીધું છે પણ જીરું દેખાતું નથી.
જીરું દેખાતું નથી.
હવે જોઈએ, હવે કાલ સુધી લગભગ લગભગ દેખાય છે. ઓલા પડામાં લગભગ દેખાશે, આમાં હજી નથી દેખાતું. તો એવું છે, થોડુંક આમ જમીન ઉપર ને સુકાઈ જાય છે ને એટલે થોડું ઉગવામાં થોડી વાર લાગે, એટલે પાણી પાઈ દીધું છે. તો કંઈક છે ને બાજુવાળાના ચણા તો સરસ મજાના મસ્ત મજાના ઉગી ગયા છે. અને આપણે લેવાનું છે શાક બકાલું, કેમ કે સવારમાં તો આપણે અહીંયા દેખાઈ લાગે એવું કંઈક છે. અને અહીંયા હું બરણી મૂકી દઉં અને કુંડીમાં સરસ મજાનું પાણી મસ્ત થઈ ગયું છે. તો ખાલી દૂધી લાગી છે. તો એવું કંઈક છે. અને હાલો બકાલું ઉતારો. બકાલામાં બકાલું જોવા ઝાઝા દિવસથી હું કઈ અહીંયા બકાલામાં આવી નથી. બકાલું ઉતારવા માટે જોઈએ ટામેટીમાં ટામેટા બમેટા આવ્યા કે નહીં. તો રીંગણ બહુ બધા મસ્ત મજાના લાગ્યા છે. હવે કેવા રીંગણ લઈ જાય એ વિચારીએ. અત્યારે ભરતું નથી કરવું, શાક કરવા લઈ જાવ એટલે નાના લઈ જાય એની ભરતું કરું.
ભરતું નથી કરવું, અત્યારે મોડું થાય છે.
ટમેટા જો નાના નાના આવ્યા છે, જો લાગ્યા. આ હવે લાગ્યા છે આ ટામેટી, નાના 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 ટામેટા થોડા ઘણા દિવસોમાં થઈ જાય. અહીંયા આવ્યા જો, હવે જાજો ફાલ આવ્યો. આ અહીંયા લાગ્યા, ત્યાં સામે લાગ્યા છે, સામે લાગ્યા ટામેટા હવે લાગે છે. એ તો એમ થતું ટામેટા એક નથી લાગતા, ટામેટા એક નથી લાગતા. તો હું ઉતારી લઉં રીંગણ, ભરતું કરવા જોઈશે, રેવા દો. પાણી પાવું જોહે આમાં. ના ના, રીંગણ લઈ જવા, સાવ મોટા નથી લઈ જવા. આગળ હાલો, આવડા છીમરિયા આખા રીંગણ બનાવે ને એવી રીતના કંઈક છે, તો આપણે લઈ લઈએ. નાના નાના રીંગણ લઈ લઈએ, મોટા મોટા તો નથી લઈ જવા. સરસ મજાના છે રીંગણ, આ રીતે મોટા થાય નહીં મસ્ત.
કેવું મોટું છે નહીં?
હા, સરસ છે.
એક રીંગણી અમારે આવે છે ભરદાના, પણ બધા જ ભરદાના છે, કેમ કે બધા જ મોટા થાય છે. જુઓ તમે,
હા, બધા મોટા થાય છે. અને આ ઝીણા ઝીણા એ નથી ભરતાના ને
એ શાકના હે.
શાક બનાવવાના.
તો હાલો હવે જઈ વાળી.
હા, હાલો હાલો. તો ફ્રેન્ડ્સ, અત્યારે હવે અમે કપાસ વીણી લીધો છે. એકાદ બે ગાંસડી આ બાજુ બાંધી છે અને બીજી એક ગાંસડી અંદર બાંધી હતી, એ અલ્કેશ આ બાજુ મૂકી આવ્યા છે. તો બે ગાંસડી કપાસ વીણ્યો છે અને આ બાજુ તો અલ્કેશને જવાની તૈયારી પણ કરી દીધી. સુરજ દાદા હવે ધીમે ધીમે આથમવા તરફ જાય છે અને કપાસ તો આ સરસ વીણાય છે, એટલે મને તો જવાની ઈચ્છા નથી થતી, પણ પાછું આપણે તો જઈને મોડા મોડા રાંધવું પડશે ને એવું, નકર કપાસ વીણવાની તો મજા આવે છે. સરસ મજાનો ખોલેલો છે, એટલે આ આમ એક હાથે વીણે ને તોય વીણાય એવો સરસ છે આ કપાસ, એટલે મસ્ત મજાનો કપાસ છે. તો હવે પણ આપણે પણ જવું જ પડશે, કેમ કે પાછું આપણે જઈને રાંધવાનું ને નાવા ધોવાનું ને એવું કામકાજ છે. અને અલ્કેશને ખબર નહીં કંઈ કામ છે ગામમાં. ગેસનો બોટલ લાવવાનો હતો, એ તો શેઠ અત્યારે આવ્યા હતા, એ લેતા આવ્યા હતા, પણ શી ખબર હવે શું કામ છે એ તો નથી ખબર મને, પણ જાવું છે જાવું છે એવું કરતા હતા, ખબર નહીં હવે જાય કે નહીં જાય. અને અમારે એક પ્રોબ્લેમ આવ્યો છે ભાઈ, તો શું પ્રોબ્લેમ આવ્યો છે તમને કહું કે ન કહું એવું વિચાર કરું. હવે નથી કહેવાનું તો અલ્કેશ ના પાડે છે, તો અલ્કેશનું માન રાખીને હું ન કહું, નકર મારે કહેવાની તો ઈચ્છા હતી પણ અલ્કેશ ના પાડે છે એટલે નથી કહેતી. અને જોઈએ હવે તો ક્યાં જાવ તમે પણ. અલ્કેશ આ બાજુ જાય છે આટો મારવા જીરામાં. સૂરજ દાદાનો આવો કંઈક દેખાય છે, આથમા તરફ જઈ રહ્યા છે. તડકો થોડો ઘણો થોડો ઘણો હજી છે. તો હાલો હવે જવું હોય તો ફટાફટ હાલો ને, હું હજી કપાસ વીણવા વહી જઈશ,
વૈજા ને જા,
પછી મારે રાંધવાનું ક્યારે રાંધીશ?
જે રોંધે તે મતે રે, મારે થોડી એમાં ઉપાધિ છે.
તમારું ઉપાધિ નથી એમ, ખાવા જ તૈયાર જો એમ. જ્યારે રાંધતા હતા અમે હાલો ને, પણ તમારે જવું હોય ગામમાં તો.
હું હાલું જ છે, હું જોવું છે ઝીરો
દેખાય છે?
દેખાય છે હવે, તને નથી દેખાતું.
ક્યાં દેખાય છે? આ છોડવો દેખાયો, આ રહ્યો, આ રહ્યો, આ હદી આય નકળે અને આ રહ્યો બે. અને આ બીજું ખડ, એ ખડને દવા બાસાલી નહીં લાગતી હોય. આ ક્યાં ટ્રેક્ટર હાકી, કોને હાકી દીધું? હાકી દીધું. અને આ બાજુ તુવર, તુવર તો લાલ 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 તુવરના ફૂલ દેખાય છે, પણ ફાફડી કેદી આવવાની છે શી ખબર.
આમ અંદર પગ મૂકી મૂકીને ચાલો, એમાં થોડું એમાં ઓલું ઓલું થઈ જાય.
આખું ખેતર પડીને અહીંયા દબાઈ જાય.
તો
વાત કરે છે તું.
તો શું કરું કો?
શું કરું કો?
હાલો આવો આવે લઈ લો આ.
મેં નહીં, આપણું નથી.
તમારું નથી એટલે નહીં ઉપડે. સારું તો બીજું જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અલ્કેશને મેં લાકડા ઉપડા વડાવ્યા છે. લાવો હું લઈ લઉં, લાવો.
લઈ લઈ હું હવે. પાછી કે છે.
લાકડા લેવા પડે ને એટલે નહીં ગમે સાહેબને. તો બધુંય કામ કરવું પડે. ભાઈને એકને થોડુંક કરવાનું હોય, તમારે ના જોઈએ ગરમ પાણી કરવા લેવો. મારા હાથમાં બરણી ને બધું છે તો હું કેમ લઉં, પકડું? ફોન પાછો છે એટલે, નહીં તો એ શું છે એ પક્ષી. અહીંયા પણ સુકાઈ ગયું છે નહીં. આ જમીન જ એવી છે, જલ્દી જલ્દી સુકાઈ જાય, પાણી નથી રહેતું. ઠેડિયા પડી ગયા છે. જે ઓલી સાઈડ પોગ્યા નથી પાણીવાળાની, પાણી ચાલે ત્યાં આગળ, ત્યાં બેઠા હે ભાઈ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 6, 6 ને 5-10 મિનિટ જેવું થયું હોય છે. અને અલ્કેશ તો મને મૂકીને જતા રહ્યા છે ગામમાં, એટલે આપણે એકલા જ છીએ વાડીએ આજે. તો પાણી ગરમ મૂકી દીધું છે મેં, અને હવે નાહવાનું છે અને પછી રાંધવાનું છે. પણ આપણે હું તો આવતી રહી છું અહીં, કેમ કે અહીંયા તમને હું બતાવું, સરસ મજાની તુવરની ફાફડી આવી ગઈ છે, તો જોવા માટે આવી હતી. અહીંયા પણ છે સરસ મજાની ફાફડી. તો ફાફડી તો સારી સારી સરસ મજાની એવી આવી ગઈ. હવે થોડીક ભરી થાય એટલે એમાં દાણા આવી જાય, પછી શાક બનાવીશું આપણે મસ્ત મજાનું. અને ઝાઝા દિવસથી મને તુવરનું શાક ખાવાની ઈચ્છા થાય છે, પણ એક ફેરે વેચાતી લાવીને બનાવ્યું હતું, પણ ઘરની તુવર જેવી મજા નથી આવતી. એટલે ઘરની તુવર થાય ને તો ખાવાની, શાક બનાવીને ખાવાની મજા આવે. સરસ સરસ મસ્તની, આમ શું કહેવાય, આવડતું નથી મને, યાદ નથી આવતું. પીસીને બનાવે ને દાળ તો સરસ બને, તો એવી કંઈક છે. અને જોઈએ હવે પાપડી આવી જાય અને હવે આપણે થોડું ઘણું નાવા ધોવાનું ને એવું કામકાજ કરીએ અને જોઈએ હવે અલ્કેશ ક્યારે આવે, નકર પછી અંધારું થઈ જશે તો આપણે પણ એકલા રહેવું પડશે. એટલે જલ્દી જલ્દી જમવાનું ને એવું બનાવીને અંદર હું જતી રહું, નકર મને એકલીને બીક લાગે.